સુરત મહાનગરપાલિકા દ્વારા વરાછા વિસ્તારમાં વોટર મીટર અમલી કરાતા મોટા વરાછા વિસ્તારના લોકોએ વિરોધ શરૂ કર્યો છે અને રેલી યોજ્યા બાદ સુદામા ચોક નજીક બેનરો સાથે આપના નેતાઓ અને કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સુરત શહેરમાં ચોવીસ કલાક પાણી યોજનાના પાયલટ પ્રોજેક્ટ હેઠળ મોટા વરાછા, અમરોલી, કોસાડ, ઉત્તરાયણમાં વોટર મીટરથી પાણી આપવાની રૂપરેખા બની હતી. હજુ પણ શહેરના અડાજણ અને અઠવા ઝોનમાં આ પ્રક્રિયા શરૂ કરાઈ છે. ત્યારે હાલમાં માત્ર મોટા વરાછા ખાતે આ યોજના અમલી હોવાથી એક માત્ર વિસ્તારથી જ વોટર મીટર પ્રમાણે બિલ વસૂલાઈ રહ્યા છે. તે અંગે આમ આદમી પાર્ટી આપના સ્થાનિક કોર્પોરેટર રાજેશ મોરડિયાએ વિરોધ દર્શાવી સમગ્ર શહેરમાં વોટર મીટર લાગે ત્યારે જ બિલ વસૂલાત શરૂ કરી મોટા વરાછાને પણ ચૂકવણાથી મુક્તિની માંગ કરી. રવિવારે મોટા વરાછા સુદામા ચોકથી પ્રભાત ફેરી સ્વરૂપે તિરંગા યાત્રા કાઢી પાણી મીટર યોજના હટાવવા માંગ કરી હતી અને ત્યારબાદ સાંજે બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સુરતના મોટા વરાછામાં વિસ્તારના લોકો માટે આપના કાર્યકરોએ ભેગા મળી વિરોધ પ્રદર્શન કરી વોટર મીટર યોજના આખા શહેરમાં લાગુ થાય ત્યારે જ અમલી કરવાને માત્ર મોટા વરાછા વિસ્તારને જ નિશાન ન બનાવવા જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.